Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ભેંસવાડા વિસ્તારમાં ડ્રેનેજ પાણીની સમસ્યાઓને લઈને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ અધિકારી જોવા આવતા નથી. ઓનલાઈન અરજીઓ કરવા છતાં પણ કોઈ નિકાલ આવતો નથી. ડ્રેનેજના પાણીની સમસ્યાને લઈને રહેવાસીઓમાં રોગચાળાનો ભય પણ ફેલાયો છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ના આવતા ત્યાંના રહીશોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો અને આ સમસ્યાનો વહેલી તકે નિરાકરણ નહીં આવે તો વોર્ડ ઓફિસ પર જઈને મહિલા દ્વારા હલ્લાબોલ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
વિડીયો ઉતારીને બતાવો બધા.
હે, બહુ ખરાબ છે, ઠેઠ બહાર લગીન, ઠેઠ અહીંથી થઈ જાય.
તો શું કહેશો તેની માટે?
એકચ્યુઅલી આ ભેંસવાડા વિસ્તાર છે અને છેલ્લા મહિનાથી ગટરો ભરાય છે અને પીવાનું પાણી આવે ત્યારે પીવાનું પાણી અડધો કલાક આવે છે, જેમાં 15 મિનિટ સુધી તો ગટરનું જ પાણી નીકળે છે. બધાની આપણે કપડાં ધોવાના જે બેઝિંગ છે એની અંદરથી ટોયલેટનું પાણી બહાર આવે છે. બધાના જ ઘરોમાં ટોયલેટ વોમિટની તકલીફ છે. તમે જમનાબાઈમાં જઈને જોઈ લો તો બધા જ તમને જ વધારે પડતા ભેંસવાડાના દર્દીઓ મળશે. અને અમે એવું નથી કે આ પહેલી વાર થયું છે. દર 2 મહિને અમે મીડિયાને બોલાવીએ છીએ. અમે વોર્ડ નંબર 14માં જઈને અમે અરજીઓ કરી, ઓનલાઈન કમ્પ્લેન સચિન પાટડિયાને અમે કરી, પણ કોઈ પણ કોઈ જોવા જ નથી આવતું.
કોને રજૂઆત કરી હતી આપણે? શું કહેવામાં આવે છે સચિન?
ભેંસવાડામાં કોઈને આવું જ નહીં, ખાલી એમને વેરો લેવા માટે આવું છે, બાકી કોઈને આવું નહીં. ઓનલાઈન કમ્પ્લેનો કરે તો ભેંસવાડાનું નામ સાંભળીને ફોન પટકી દે છે. એવું નથી કે એકવાર, 10 10 15 15 વાર અમે ઓનલાઈન કમ્પ્લેનો કરી, કોઈ પણ આવતું છે નહીં. અને આ તમે શું?
હવે આપણી માંગણી શું છે? હવે આપણી માંગણી શું છે જે રીતે?
અમારી માંગણી ખાલી એટલી જ છે કે આનું પરમેનન્ટ સોલ્યુશન આવે કે અમારે તમને બોલાવવા ના પડે. અને અમારા બધા એક વસ્તુ છે કે અમારે પાંચ ટાઈમના નમાઝ પઢવાવાળા જતા ગટરમાંથી, ગટરના પાણીમાંથી જાય છે. તમે જુઓ તો બધાની મોરીની અંદર ટોયલેટનું પાણી નીકળી આવે છે. અમે વાસણ કયા ધોઈએ? બધાના ટોયલેટોમાં જુઓ તો ટોયલેટો બધાના પેક ફૂલ છે. અને ઘરમાં, બધાના જ ઘરમાં તમે જોશો તો બધાના જ ઘરમાં ઝાડા વોમિટના પેશન્ટ મળશે તમને. અહીંયા ભરોસો ના થતો હોય તો તમે જમનાબાઈમાં જઈને રેકોર્ડ કરો કે ભેંસવાળાના જ વધારે પેશન્ટ તમને ટોયલેટ વોમિટના મળશે.
હવે આપની માંગણી જે રીતે શું છે? નહીં કરવામાં આવે, શું કરશો આપણે?
અમે વોર્ડની ઓફિસે જઈશું.
જઈશું અમે. શું કરવાનું?
અને તો અમે ધમાલ કરીશું, બીજું તો શું કરી શકીએ છીએ?
આપનું નામ?
વારો વારો વાળા.
પઠાણ શેરાજ.